રાજશ્રી બ્રાન્ડ પર એક પોઈન્ટ ત્રાણું કરોડની કરચોરી. જીએસટી વિભાગની અમદાવાદ સ્થિત રાજશ્રી બ્રાન્ડ સામે કાર્યવાહી કરવામાં આવી છે. જીએસટી વિભાગની રાજ્યમાં પાન મસાલાનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રાજશ્રી બ્રાન્ડ પર કાર્યવાહી કરીને એક પોઈન્ટ ત્રાણું કરોડની કરચોરી પકડવામાં આવી છે. બે જાન્યુઆરીથી આગામી દોઢ વર્ષ સુધી સારંગપુર બ્રિજ બંધ રહેશે. કાલુપુર રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટની કામગીરીને લઈને જૂનો બ્રિજ તોડીને નવો બ્રિજ બનાવાશે. શહેરમાં શાકભાજીના ભાવમાં વીસથી પચાસ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. શાકભાજીની આવક વધી અને કમૂરતાથી માંગ ઘટતા ભાવમાં ઘટાડો થયો છે. ઠંડીની શરૂઆત થતાં જ છેલ્લા દસ દિવસમાં શાકભાજીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. દારૂની હોમ ડિલિવરી, બુટલેગરો દ્વારા નવો નુસ્ખો. ફૂડ ડિલિવરી બોયને બનાવ્યા પોતાના ડિલિવરી પાર્ટનર. ન્યૂ યરની ઉજવણીને લઈને બુટલેગરોની નવી modus operandi. Food delivery boy સાથે જ હાથ મિલાવ્યા હોવાની ચર્ચા સામે આવી રહી છે. પ્રતિ બોટલ ડિલિવરી ચાર્જ સોથી દોઢસો રૂપિયા છે. એક જાન્યુઆરીથી ચેક આપતા પહેલા ખાતામાં બેલેન્સ રાખજો. બે જ કલાકમાં તમારો ચેક ક્લિયર થઈ જશે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી કન્ટિન્યુઅસ ક્લિયરિંગ અમલીકરણ લાગુ થઈ જશે. ક્લિયરિંગમાં ભરેલા ચેકનું સેટલમેન્ટ થશે સેમ ડે. ક્લિયરિંગના ચેક ઓપનિંગ બેલેન્સના આધારે પાસ થશે. લેહ નજીક ચૌદ હજાર ત્રણસો ફૂટ ઊંચા શિખરે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. ભારતીય સેના દ્વારા આ ઐતિહાસિક ઘટના. લેફ્ટનન્ટ જનરલ હિતેશ ભલ્લા દ્વારા પેંગોંગ તળાવના કિનારે આ મૂર્તિનું અનાવરણ કરાયું છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.